પદ્ધતિથી લાગુ પડશે એનો પણ વિસ્તૃત ખુલાસો કરવો જોઈએ.
અમિતભાઈ, આના માટે સર્ટિફિકેટ લેવાનું રહેશે, મામલતદાર કચેરીથી સર્ટિફિકેટ લેવાનું રહેશે.
આવ્યો.
ગુજરાતમાં જે પણ કચેરીઓ છે તેમાં ખૂબ ઓછો સ્ટાફ છે, એવામાં લોકોને અને કચેરીને ખૂબ અગવડતાનો સામનો કરવો પડશે, કારણ કે તમામ લોકો આ સરકારની જે વાત છે તેને લઈને કચેરીઓમાં ધક્કા છે.
હા હા, ફરીથી લેવું પડશે. હા
તો એના માટે પહેલા વ્યવસ્થા તંત્રએ શું વ્યવસ્થા કરવી જોઈએ?
હા.
નોટબંધી હોય, જીએસટી હોય કે ઈબીસીની વાત હોય, આ તમામ બાબતોના અમલીકરણ બાબતે ભાજપના શાસકો પૂરતી તૈયારી, પૂર્વ આયોજન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વ્યવસ્થા કર્યા સિવાય ખાલી જાહેરાતો કરી દે છે. એના કારણે પાછળથી એના અસરગ્રસ્ત લોકોને, જે લોકો લાભાર્થીઓ છે એને ખૂબ મોટી તકલીફ પડે છે. આજે પણ ગુજરાતમાં બેકલોગની હજારોની સંખ્યામાં જગ્યાઓ ખાલી છે, ભરાતી નથી. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, એ અધિકારીઓ કર્મચારીઓની જગ્યા ખાલી હોવાને કારણે લોકોને પારવાર મુશ્કેલીઓ નડી રહી છે. એવા સંજોગોમાં ઈબીસી અનામત 14 તારીખથી એટલે કે રજાના દિવસથી લાગુ પડશે એવી જાહેરાત કરવી હું માનું છું કે ખૂબ ઉતાવળું કહેવાશે. સરકારે ખરા અર્થમાં એના સર્ટિફિકેટ બાબતની એની માર્ગદર્શિકા અને તમામ નિયમો અને અમલીકરણ માટેની વ્યવસ્થા પુખ્તા કરવી જોઈએ, જેથી કરીને કાલ અમારો યુવાન કોઈ નોકરી માટે, કોઈ શિક્ષણ માટે કે કોઈ જગ્યાએ અરજી કરવા માટેની તૈયારી કરે, કોઈ પરીક્ષા આપવાની તૈયારી કરે ત્યારે એને બિલકુલ તકલીફ ના પડવી જોઈએ.
માનો છો કે ગુજરાતમાં ઇલેક્શન, આ ટૂંકમાં all over Gujarat, sorry, all over ભારતમાં ઇલેક્શન છે, એના કારણે ગુજરાતે પણ કંઈક ઉતાવળ કરી દીધી છે, એટલે એક મેટર કોર્ટમાં પેન્ડિંગ હોવા છતાં પણ.
મેં કીધું એમ ગુજરાતના મુખ્યમંત્રીએ લોકો સમક્ષ વિસ્તૃત આની માહિતી આપવી જોઈશે કે કઈ રીતે અને કઈ પદ્ધતિથી અમે આને લાગુ કરીશું. ખાલી જાહેરાત કરી દેવાથી એમની જવાબદારી પૂર્ણ નથી થતી. જાહેરાત કરવાથી લોકો એનો લાભ મેળવવા માટે અનેક લોકો અરજી કરવા જશે, અનેક લોકો લાઈનોમાં ઊભા રહેશે, અનેક લોકો સરકારી કચેરીએ ધક્કા ખાવા પડશે. એ વ્યવસ્થાઓને પુખ્તા માહિતી તૈયાર કર્યા સિવાય સરકાર ખાલી જાહેરાત કરે પૂરતું નથી. અને કોર્ટમાં જે પેન્ડિંગ મેટર છે એની બાબતે પણ સરકારે ખુલાસો કરવો જોઈએ. કેન્દ્ર સરકારે જે બિલ પાસ કર્યું છે, જે કાયદો બન્યો છે, એ અમલીકરણ આવતા પણ કઈ એની પ્રક્રિયા છે એની પણ વિસ્તૃત માહિતી લોકોને સરકારે આપવી જોઈએ.
અમિતભાઈ, તાજેતરમાં એલઆરડીની મોટી ભરતીની પરીક્ષા યોજાઈ ગઈ છે, જીપીએસસી ક્લાસ 2ની મોટી પરીક્ષા યોજાઈ છે, એનું હજી પરિણામ નથી આવ્યું. એમાં આનો અનામતનો અમલ થવો જોઈએ કે ના થવો જોઈએ? કેમ કે ખૂબ મોટા સંખ્યામાં એ ભરતી છે અને મોટી સંખ્યામાં યુવકોએ એમાં પરીક્ષાઓ આપી છે.
જ્યારે રાજ્ય સરકાર આની તાત્કાલિક અમલની જાહેરાત કરતી હોય તો સાથે સાથે સરકારે આ તમામ બાબતોની પુખ્તા વિચારણા કરી એના લાભ ગેરલાભ ને એની જે પરિસ્થિતિ ઉદ્ભવવાની એની પણ ચિંતા કરીને વિચાર કરીને નિર્ણય લેવા જોઈએ. આ તમામ પ્રક્રિયાથી અનેક જે ચાલુ ભરતી છે એને પણ અસર થવાની છે ને જે આવનારા સમયની ભરતી પર પણ અસર પડવાની છે. ત્યારે એવા સંજોગોમાં સરકારે એની પૂર્વ તૈયારી કરીને અભ્યાસ સાથે નિર્ણય લેવો જોઈએ.
એટલે એલઆરડીમાં આનો લાભ મળવો જોઈએ?
સરકારે જે પણ ભરતી પ્રક્રિયાઓ ચાલી રહી છે ને જે થવાની છે એમાં કઈ રીતે આમાં વધુમાં વધુ લોકોને તકલીફ ના પડે ને લાભ મળે એ માટેની વિસ્તૃત સમજ વિચાર સાથેની તૈયારી કરી અને એના પગલાં લેવા જોઈએ.
ઓકે.